અમરોલી વિસ્તારમાં રહેતા સામાજિક આગેવાન એવા કિરીટભાઈ રાણા દ્વારા હાલમાં કોરોનાની મહામારી વચ્ચે પણ પાલ ખાતે વર્ષોથી બંધ પડેલા કૈલાસ મોક્ષધામ સ્મશાન જો કોવિડના મૃતકો માટે શરૂ કરાયું છે, ત્યાં બે ટેમ્પા ભરી અગ્નિ સંસ્કાર માટે લાકડાનું દાન કરાયું હતું. ત્યારે G 24 News channel સમક્ષ શું કહ્યું તેમને તે આપણે સાંભળીએ.
2, 1, start.
દર્શક મિત્રો, અત્યારે આપણે પાલ ખાતેના નવા બનાવવામાં આવેલા સ્મશાન કૈલાસ મોક્ષધામની અંદર છીએ. અહીંયા નવું સ્મશાન બનાવવામાં આવ્યું છે ઓનલી ફોર કોવિડ, એટલે કોરોનામાં મૃત્યુ પામેલા લોકોને અહીં અગ્નિ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે જાણવા મળ્યું હતું કે લાકડાની ખૂબ જ અછત છે, લાકડા ખૂટી ગયા છે, જેને કારણે એની જાણ શ્રી કિરીટભાઈ રાણાને થતાં તેઓ અત્યારે અહીંયા બે ટેમ્પા લાકડાના અહીંયા આપ જોઈ રહ્યા છો કે અહીંયા તેને નખાવ્યા છે. આવો મળીએ આપણે શ્રી કિરીટભાઈ રાણાને. જી નમસ્કાર.
નમસ્કાર.
કિરીટભાઈ, ક્યારે ખબર પડી કે અહીંયા લાકડાની અછત છે, ખૂબ જ લાકડા ઓછા છે?
અમને 2 દિવસ પહેલાં ખબર પડી હતી કે અહીંયા ગાડી પાલ સમૂહ સ્મશાન ભૂમિ કોવિડ માટે ચાલુ કર્યું છે અને એમને લાકડાની અછત છે. તો મારી પર ફોન આવ્યો હતો, તો મારા માટે કીધું કે ભાઈ ચાલો, હું તમને મદદમાં જેટલી મારાથી જેટલી મદદ થાય એટલી હું કરીશ. તો અત્યારે સવારની પણ અમારે બે ટેમ્પા લાકડા અહીંયા મૂકી દીધા છે અને એમને અત્યારે અહીંયાથી આવ્યા પછી જાણ મળી છે કે એમને કંઈ કેરોસીનની કે એની બી તકલીફ છે. તો મેં એમને કીધું છે કે અમારાથી બનતી કોશિશ બીજા લાકડાની ગાડી પણ મોકલીશું અને કદાચ કેરોસીનની અછત હશે તો કેરોસીનની અછત બી અમે તમને પૂરી કરીશું.
અચ્છા, અત્યારે આ કેટલા લાકડા આવ્યા હશે કુલ?
અત્યારે લાકડા છે એ બે ટેમ્પા લાકડા છે, એટલે I think એને કેટલા કિલો છે એ તો ખબર નથી, પણ બે ટેમ્પા મળીને લાકડા આવ્યા છે.
હજુ પણ લાકડાની અહીંયા આપ દાન કરશો હજુ?
હા, બીજા હજુ બી કે ને હજુ મોકલાવાના જ છે, દાનને હજુ પાછા મોકલાવાના જ છે. કાલે બી બીજી બી ગાડી આવશે અમારે.
જી, આપનું નામ?
જયંતિભાઈ પ્રજાપતિ.
જયંતિભાઈ, શું કહેવા માગો છો કિરીટભાઈ રાણા દ્વારા અત્યારે જે લાકડાનું સ્મશાનની અંદર દાન કરવામાં આવ્યું છે?
અમે અત્યારે કિરીટભાઈ રાણાએ મને સવારે વહેલા ફોન કર્યો કે આપણે જે પાલ કૈલાસધામ સ્મશાનમાં જવાનું છે અને અમે અહીંયા આવીને જોઈને એક વ્યવસ્થા, જો કિરીટભાઈ એક સામાજિક સંસ્થા અને એક સામાજિક કાર્યકર્તા તરીકે આજે જે કામ કર્યું છે એ હું આવકારું છું કે જ્યાં મૂર્તિ હોય ત્યાં લાકડાની બહુ જરૂર હોય, એ કિરીટભાઈ બહુ સારી વ્યવસ્થા કરી છે. બીજું કે સુરત શહેરની અંદર મહાનગરપાલિકા તરફથી આ યોજના જે બનાવવામાં આવી છે એમાં સુરત શહેરની અમુક સામાજિક સંસ્થાઓ પણ આગળ આવી આવા મુક્તિધામની અંદર પણ લાકડાની વ્યવસ્થા કરે. જો જે વસ્તુની ચીજ વસ્તુની જરૂર હોય એ સુરત શહેરની સામાજિક સંસ્થા પણ આગળ આવી અને આવી વ્યવસ્થા કરે એવી અમે સૌને વિનંતી કરીએ છીએ. પણ અતિથ્ય બહુ વધુ પડતું એક કિરીટભાઈ એક સામાજિક કાર્યકર્તા તરીકે આ જે કામગીરી લાકડાની કરી છે અને અમને પાસે એક બાંયધરી આપી છે કે હજુ પણ વધુ જરૂર પડે તો આનાથી વધુ અમે ટેમ્પા લાવીશું અને કેરોસીનની જરૂર પડે તો કેરોસીનની વ્યવસ્થા અમે કરીશું અને સંપૂર્ણ તમારી સાથે રહીને સહકાર આપવા માટે બાંયધરી આપેલી છે.
મિત્રો, અત્યારે પાલના નવા સ્મશાન બનાવેલા કૈલાસ મોક્ષધામની અંદર છીએ. અહીંયા કિરીટભાઈ રાણા જે સેવાભાવી છે એને ખબર પડી એટલે તરત જ બે ટેમ્પા લાકડાને મોકલી આપ્યા છે. અને બીજું સુરત મહાનગરપાલિકા તરફથી પણ જાણવા મળ્યું છે કે અહીંયા કેરોસીનની ખૂબ પણ અછત છે, કેરોસીન ઘટી ગયું છે, જેને કારણે એમને પણ કેરોસીનની વ્યવસ્થા પણ ટૂંક સમયમાં કરશે. આપ જોઈ રહ્યા છો સામેની તરફ આ સ્મશાન છે. અહીંયા એકી સાથે પાંચ પાંચ મૃતદેહોને અગ્નિ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર આયોજન. સામેની તરફ ખુરશી રાખેલી છે, ઉપર માંડવા નાખેલા છે, જેથી જેમના સ્વજનો હોય તેમને સારી રીતે બેસાડી શકાય, કારણ કે સારું આયોજન કરવામાં આવ્યું છે. અને ફરી પાછા આપણે કિરીટભાઈ રાણાને સલામ કરીએ કે જેને ખરેખર સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, પાલ સ્મશાન ગૃહ, સુરત.